વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણીની ભયંકર પારાયણ ચાલી રહી છે. 8થી 10 દિવસે માત્ર 1 કલાક પાણી મળે છે અને તે પણ દુર્ગંધયુક્ત અને ગટર મિશ્રિત. મહિલાઓએ પાલિકા કચેરીની આગળ માટલા ફોડીને ઉગ્ર વિરોધ કર્યો છે. જ્યારે હર ઘર જલ યોજના હેઠળ નળ તો પહોંચ્યા, પણ તેમાં પાણી આવતું નથી. ધરોઈ જળ યોજનાની મુખ્ય પાઇપલાઇન લીકેજના કારણે હજારો લીટર પાણી નાળામાં વેડફાઈ રહ્યું છે, પરંતુ પાલિકા અને પાણી પુરવઠા વિભાગની બેદરકારીથી કોઈ કાર્યવાહી થતી નથી. સ્થાનિકો જલ જીવન મિશનને સંપૂર્ણ નિષ્ફળ ગણાવી રહ્યા છે અને આગામી દિવસોમાં પાણીની સમસ્યાને લઈને વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
6 દિવસ થઈ જાય, 7 દિવસ થઈ જાય, પોણી આલું તો 10 કે 15 મિનિટ આલું. આલીએ આલી તો આલી, ના આલી તો કોઈ નહીં. કે પોણી મને કરવું જ હું અમારે વેસાતું લઈને અમે ચલાવીએ છીએ. પોણી વાપરવા પીવા માટે વેસાતું લઈએ, ઢોરવા માટે વેસાતું લઈએ. અને સવારે આલું તો વળી બપોરે આલું, આલું ના આલું, એવી રીતે આલું છે પોણી. કોઈ ટાઈમ જ નહીં. ઘણી પણ તકલીફ તો પડે સાહેબ, પણ કરીએ હું વેસાતું લાવીને ચલાવીએ છીએ. પીવા માટે વેસાતું લઈએ, વાપરવા માટે વેસાતું લઈએ, બધી રીતે કોઈ ટાઈમ જ નહીં પોણીનો.
પાણીના અમે વલખા મારી રહ્યા છીએ. પીવાના અને વપરાશના પાણીની અમને ઘણી તકલીફો પડી રહી છે. બરોબર, 7 દિવસે 8 દિવસે નળમાં પાણી આવે છે અને આ જ રોડ ઉપર, ધરોઈ રોડ ઉપર આ તમે જુઓ છો કે પાઇપલાઇનો કેટલાક સમયથી લીકેજ છે, પણ એ વડાલી નગરપાલિકા જાગૃત થતી નથી. વારંવાર રજૂઆતો કરી છે તો છતાં આવીને આ પાણી બંધ કરી શકતી નથી. અને તમે જોઈ શકો છો અમારી પાછળ કે પાણીનું વેસ્ટ, દરેક પાણી, બધું પાણી વેસ્ટ જઈ રહ્યું છે.
અમે ઘણી વખત રજૂઆતો કરી પાણી બાબતે. 10-10 દિવસે પાણી આવી રહ્યું છે, ઘણી જગ્યાએ 10-10 12-12 દિવસે પાણી આવી રહ્યું છે. રજૂઆતો કરવા છતાં નગરપાલિકામાં જે ચૂંટાયેલા સભ્યો છે એમના પેટનું પાણી નથી હલતું. એ લોકો એસીમાં ઠંડા વાયરા ખાય છે અને આજે તાઇફાઓ કરી રહ્યા છે. અને આજે લાઈનો તૂટી ગઈ છે એ બાબતે એમને જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે એવું કહી રહ્યા છે કે આ અમારી પાઇપલાઇન નથી.